તો રાજ્યમાં ચોમાસું નબળું પડ્યું. નવસારી પહોંચ્યા બાદ ચોમાસાની ગતિ ધીમી પડી ગઈ છે. ત્યારે આજે રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી. દાહોદ, મહીસાગર, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે સાથે જ સુરત, ડાંગ અને વલસાડમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તાપી, અમરેલી અને ભાવનગરમાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી. સાથે જ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. પંદર જૂન પર જો નજર કરીએ, પંદર જૂને છોટાઉદેપુર, ડાંગ અને નવસારીમાં વરસાદની આગાહી કરાઈ છે. સાથે જ વલસાડ અને ગીર સોમનાથમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે. સોળ જૂનની જો વાત કરીએ, નવસારી, વલસાડ, ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરાઈ છે અને સત્તર જૂને વલસાડ, ગીર સોમનાથ અને દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેને લઈને અત્યારે હાલ સંદેશ ન્યૂઝના ટીવી સ્ક્રીન પર આપ આ માહિતી જોઈ શકો છો. જે રીતે કયા કયા શહેરોમાં વરસાદની શક્યતાઓ જોવામાં આવી રહી છે તેની માહિતી અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. આજના દિવસે ક્યાં ક્યાં વરસાદ થવાની સંભાવનાઓ છે, આગાહી છે તે આપ માહિતી મેળવી શકો છો સંદેશ ન્યૂઝના મારફતે આ ગ્રાફિક્સ દ્વારા કે આજે દમણમાં વરસાદની સંભાવનાઓ કરવામાં આવી રહી છે. સાથે જ દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડે તેની શક્યતાઓ છે.
રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને હાલ ચોમાસું છે કે જે દક્ષિણ ગુજરાતના નવસારી સુધી પહોંચ્યું છે. જો કે હવે વરસાદી સિસ્ટમ જે છે તેની અસર ઓછી થઈ જવાના કારણે હાલ ચોમાસાની ગતિ છે તે ક્યાંક ને ક્યાંક ધીમી પડેલી જોવા મળી રહી છે. ત્યારે આજના દિવસે જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, વલસાડ, નવસારી સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે કે ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ સહિતના ભાગોની અંદર આજના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ માટે જે આગાહી કરવામાં આવી છે તેમાં અલગ અલગ જે જિલ્લાઓમાં ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક સારો વરસાદ છે તે પડી શકે છે. આજના દિવસે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે ત્યાં પણ આવતીકાલે વરસાદ પડી શકે છે. જે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી જે દક્ષિણ ગુજરાત છે અને સૌરાષ્ટ્રના જેટલા પણ ભાગો છે ત્યાં આગામી સાત દિવસ માટે વરસાદની આગાહી છે તે હાલ કરવામાં આવી છે. જે રીતે હાલ વરસાદી સિસ્ટમ છે, જે વરસાદની ગતિ છે તે હાલ માત્ર દક્ષિણ ગુજરાત સુધી પહોંચી છે. જે આવનારા દિવસોમાં જો વધુ એક વરસાદી સિસ્ટમ છે જે સક્રિય થશે તો સારો વરસાદ પડી શકે છે. જો કે એક વરસાદી સિસ્ટમ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે સક્રિય છે. જે વધુ એક વરસાદી સિસ્ટમ છે કે જે અરબુ અરબી સમુદ્રની અંદર સક્રિય થઈ રહી છે, જો એ સિસ્ટમ સમયસર ગુજરાત સુધી પહોંચશે તો સમગ્ર ગુજરાતની અંદર વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવશે. એટલે કે હાલ જે પ્રકારની પરિસ્થિતિ છે તેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જેટલા પણ ભાગો છે ત્યાં આગામી સાત દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ જે છે કે જે વરસાદી ઝાપટા છે તે નોંધાઈ શકે છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
રાજ્યમાં ચોમાસાની શરૂ.